વાઘો,
આઈ જે હવાર પડી નહીં ખેડે આયા ને એ નહીં ઘેર.
એ વાઘો, શું છે ભાભી?
એ તો હેતરમાં જે
અરે રે, અંગાથીઓ તો મારે તો કોમ હતું, એને લઈ જવાનો હતો ને મારે.
તે બીજા કોકના લઈ જાઓ, તમારે જો જવાનું હોય એ તો અમારા ખેતરમાં જ્યાં ચાર ભરવાની ને તે નવરા નહીં થાય આજ.
આમાં બીજા તો કોને લઈ જવું? મારા છોકરાને હગું જોવા જવાનું છે, તે વાઘું હોય ને તો અંગાથી હોય તો સારું. કેમ કહું છું, બે જણા જતા આવીએ.
તો એમાં તો તમારા કુટુંબ વાળાને લઈ જાઓ ને કે ગામમાં બીજા કોઈક હારા મોણાને લઈ જાઓ. અમારા ડોહાનું કોઈ કોમ નહીં એમાં, રહેવા જ દો.
આમાં કુટુંબ વાળામાં તમને ખબર છે કે મારા કાકાને મારેલો છે, મી મારા ભાઈઓને મારેલા છે, સોય મારા આખો કુટુંબ વાળો કોણ મારા અંગાથી આવે? અને ગામમાં તમને ખબર છે તે દાડા આખો લોળો કાઢ્યો તો તરવાર લઈને આખા ગામમાં ફર્યો ઘેર ઘેર, કોઈ ઘરમાં જ બહાર નતું નીકળતું. અને અત્યારે મારા અંગાથી આવે? એ વાઘું હોય ને મારા અંગાથી ખાલી બસ, એટલે સમજી લેવાનું કે આખી જોન આવી જઈ.
નહીં એર્યા પણ નવરાત થવાના નહીં ના તો.
શું જોયું છે?
એ તો છેક હોજે 100 વાગે ઘેર આવશે. જાઓ તમે કોકના લઈને જાઓ ને કે એકલા જતા હો.
અંગાથી હોત તો મારી માની શકન. અને ભાભી, છોકરાને હગું થઈ જાય ને ફાઇનલ પૈણાવા હું એને એકલાને જ લઈ લેવાનો, તમારે બહેરવાની જરૂર નહીં, ગાવા બાવાની જરૂર નહીં. હું મારો છોકરો ને ખાલી બસ મારો ભાઈ બનવા વાઘું પતી ગયું, વિવો કરીને ઘેર.
જો આમ તો ઝઘડા કરો.
બેટી શું મેલી ખાલી દેતવા હરકતો નહીં એક બાજુ. આ પાછું છોકરા આવ્યો છે મારા ઘેર બધાવો છે.
વાઘો મજા.
આવો ભાઈ, મજા મજા તમારી જેવી મજા નહીં.
ભાભી સમજુ જૂઠું બોલે તા
એ તો બોલે જાય મો
એ તો કીધું કે જાણ હેતરમાં જાણ આમ છે ને,
હેતરમાં જવાના હતા, નતા જવાના?
જવાનો હતો
પણ તમે એમ કહેતો હતો કે જ્યાં ને
મને ખબર.
બોલે.
લે લે, તૈયાર થઈ જા, હેડ તૈયાર થઈ જા ફટાફટ હેડ.
શોકાણ મરદનું ફાડ્યું તું છે યાર, હું કા તૈયાર થવું?
અલ્યા પણ અંગાથી હેડ કેમ કહું છું
શોકાણ
તો હેડ ને,
આ મચ્છર કઈ જુદા પડે જવા દે કવા હાલ.
જુદા નહીં પડવાનું. એ તો ભગવાન પાળા તાણે મરીએ તાણે મોહણામ જઈએ તાણે જુદા પડવાનું, આપણે જુદા તો નહીં પડવાનું.
નહીં જવું, નહીં જવું, એમના છોકરાને જોવા જવાનું.
હા જવા દે ભાઈ, બંધ મારો હવે શાંતિ રાખજે તું.
એ ઝઘડા કરે છે જોન તો તમે માર ખાઈને પાછા આવશો.
હું વાત કરું છું
ચપો
બૈરા ગોલા,
એટલે આવું પણ હું કહેવા માંગુ છું કે
છોકરાને જોવા જવાનું છે હાગુ.
ઝઘડો ના કરવો હોય તો આવું.
અલ્યા નહીં કરવું ઈકન તો હાગુ કરવા જવાનું છે, હું કા ઝઘડા કરવાના છે?
તું બસ યાર રિક્ષા બેસીને તો ભાડવા માટે ઝઘડો કરે છે, પછી મારે નાહવું પડે.
ના નહીં કરવું, એ ઝઘડો કા કરવો છે?
માતાજી જો કા
છે માતાજી માતાજી પિતાજી બધાની સોગન, બસ નહીં કરવું હેડ.
આવો જો બૈરવ.
આજે પૂછ ભાઈ બન ભાઈ બન ના રહ્યા.
આવું છું લ્યા.
નહીં જવું.
બળમ સિંગમ.
નહીં જવું,
એમ હા નહીં બેઠો
નહીં જવું, રવા દે. ઘેર કોમ છે ને આપડો.
અલ્યા એક બાજુ ભાઈ ભાઈ છૂટા એવું છે, મિલકી ચાલે
એ તૂટે તૂટે આપડે ઘરે કોમ નહીં ઢગલો.
ભાઈ
એ ફેરી નાખો ઢગલો હોય તો.
ઝઘડો ના કરતો તો.
અલ્યા નહીં કરું પણ
તું પારકા ગામમાં જઈને દાદાગીરી કરે છે, પણ નાહવું પડે છે, બીજું કોઈ નહીં.
ઈ કરું કે દાદાગીરી કરો? એટલે છોકરાને પેલી બાયડી જોવા જવાનું છે, ઘર જોવાનું છે અને આપણે છોડી જોઈને પાછા આવવાનું છે, એવું કા ઝઘડો કરવો લે
લે હળો તું, લે હળો. તો કાયલો બનાવી હું આવું છું.
ખાવા જેવા રોતો ને
મારું બાપ હે હું કહું આપણે પારકા ગોમાં જે છે લઈ લેવું.
એ હેડ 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 યાર, કામુર તો નહીં આવું હમણાં હાલ હમણાં હું તો.
તો ચોહી હેડે આવે આવે એટલી વાર લઈ લઈને હેડ્યા જાય છે.
લ્યા, 10:30 થયા, હજી મહેમાન આયા નહીં. કોઈ કોમની એ ખબર પડે કે પછી આવવાના છે કે નહીં શીખર?
અલ્યા તારી શેમ આટલું ઘેર છો?
સરપંચ આવો આવો. હા બ્યો આવો બ્યો.
આમ તમારું આ જૂતાનું જ કામની રોમેન
હવે હું કરે કહેજો તાણામાં. આ ખેતરમાં રહીએ એટલે એવું પછી કોઈ એવું કોઈ ઠેકોણું હોય કે ના હોય.
હરખું પ્યારો પણ એટલે ના કોની નહીં લાબુ.
પાણી લાવું? હા હા,
શેમ આટલું ઘેર આમ તો જોવાય ના મળો અત્યારે તો.
ઘેર એટલે શું, આજ મારા છોડીને જોવા મહેમાન આવશે.
હે મહેમાન આવી.
ઓહો, મહેમાન આવશે એટલે ઘેર રહેવું પડે કે તાણ રાતના અમાસાર હતા તે મૂકો હળો તાણ આ છોડીને થઈ જાય સંબંધ તો સારું કે
ના ના રહું પડે કાયમ છો. સારું લે થઈ જાય તો.
તાણ પછી.
અને શું અહીં આવે છે?
એટલે મહેમાન મહેમાન તો આપણા વડનગરથી આવશે.
હા, વડનગરથી?
વડનગરથી આવશું.
શું છે નોમ હગાનું?
હગાનું હવે જુઓ ને નોમ, હો હો કળવોજી નોમ છે. કળવોજી, કળવોજી નોમ છે.
અલ્યા વડનગરમાં એક કડવો રહ્યો ને ડોમી છે, એ રહ્યો ના હોય.
હવે સરપંચ એવું તો ના હોય કે એક કળવોજી હોય. આ ગોમ વડનગર મોટું જંગ છે, એમાં ઘણાય કળવોજી કરી નોમ હોય.
ના એ ઓય પણ એ રહ્યો ને ખરાબ માણસ છે યાર, બબાડો ને બબાડો બહુ કરે છે, માથાનો ફરેલો છે.
હમ
જુઓ
વાત સાચી છે, પડે કોકીઓના ગાથી હું નો મારું.
કોણ
હા, વાઘુજી, વાઘુજી કરીને કોક બે જણા આવવાના છે, વાત એવી મળી છે.
તો એ બે સીધાને નક્કી.
ફોન આ હા
ઓવે એ વાઘો રહ્યો ને એ ના કરો બે, એ બે જ સીધા માથાના ફરેલા.
એટલે ખરાબ માણસ છે.
અમાર તો યાર ખબર હોય, અમારું મિટિંગોમાં અમારે વાતો થતી હોય, ગામમાં શિયો મને હારો, શિયો મને આવો, એ બધું અમને ખબર હોય.
હા હા એવું
મિટિંગોમાં અમારે બધે ગામના સરપંચો બધા ભેગા છીએ ને તો અમારે બધી વાતો થાય, શિયો મને આવો હ, શિયો ખરાબ છે
એવું સાચી વાત. સરપંચ એટલે તમારે ફરવાનું એટલે વાત.
ને અમારે બધું એવું ફરવાનું ખરું ને એટલે.
હમ
પણ જો ભાઈ વિચારીને સંબંધ કરજે.
હા આપવા તો દ્યો, પછી જોવું, નકર પછી સન બંધ રાખ્યું. હું તો સંબંધ કરું જ નહીં.
એટલે આ તો મને ખબર છે એટલે કહું છું, કારણ કે એ મને છે ને હા માથાનું ફરેલું છે.
કશો વાંધો નહીં.
ગોમમાં ખુલ્લી તલવાર લઈને ફરતો હતો.
સરપંચ હવે બોલાયા છે ચોકા આવતા પછી મને લાગશે એવું તો આપણે બંધ રાખશું. બીજું આપણે કોઈ જોણી જોઈને તો છોડીને ખાડામાં નખવી નહીં કે.
બરોબર છે. આવું ને તો આપણે મહેમાન ગતિ કરવી પડે.
હા, ચા પોણી કરે આપણે પૂછશું બધું.
ના ગમે તો આપણે આપણી મરજી.
સાચી વાત છે.
અને જો હું કહું કોઈ બબાલ બબાલ કર્યું તો હું આવીશું એ ચરમાં.
કશું હતું નહીં.
મને બોલાવજી ના ગોઠે તો.
કશું વાંધો નહીં, તમને પેલા બોલાવા આવ્યો હું.
યા.
હું કીધું?
કારણ કે હું તો જોવાનું છે મને ને.
હા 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 હો સરપંચ.
હા.
હા, સરપંચ કહેતા હોય ખોટી વાત ના હોય. જો ખોટી રીતે હોય તો મારે સોડી સંબંધ કરવો જ નહીં. એવા કોઈ જોણી જોણી ખાડામાં ના નાખવાની હોય સોડીઓ તાણ.
જો હવે છોડી જો આયા છે, પણ નાટક ના કરતો હોય કારણ તને કઈ ચોખ્ખી વાત કર. પાછો વળી ગયો હું તો ભય લઈને.
વાગુ મને આમ કોઈ થતું નહીં, પણ આ પારકા ગામમાં આવી છે ને એટલે આ પારકા માણસોને જો એટલે મારી માણી જો હઠમ ખણ આવે ને આમ ભાળો છે ને જે માણસો આમ પાકા શેર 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 હાલ દો ને એવું થઈ જાય.
પણ મારા હું કઈ મારું લોહી પીવું છે યાર, એવું કરો તો માને આ બુધા.
આજે થાય છે એવું તો અંગાત છે કે
ઓય હવે છોડી જોવા આયા છીએ, ઘર જોવા આયા છીએ.
એ તો વાંધો નહીં. અને બળ
હા
જમાઈ બનશે તારો ભત્રીજો.
હા, એ તો બે વ્યવહાર સંબંધ છે કા.
આ ગોમનું. અને ઈવન પાછું એટલું હાલવાનું છે મારે વેવાઈનું તો 40 વીઘા જમીન, ત્રણ તો બોર છે.
હમ આપણે એથી ના જોવાનું હોય લ્યા.
કેટલું હાલશે, કેટલું હાલશે, કેટલું હાલશે હું એમ કહું છું.
આપણે છોકરા તો 20 રૂપિયા જડ્યા.
હે
ઓ કરજે માતા લક્ષ્મીમાં, જય માતાજી.
એ પણ એમાં મારો ભાગ 10 તારા 10 મારા.
હલો હેડ હેડ મને જડ્યા છે વળી વાત છે ઊંધી કરું છું.
અરે આપણે બે હંગાતી છીએ ને.
હા કહેતો વી તો મને જડ્યા ભાઈ. આ તો
એ એવું ના હોય યાર,
ના ભાઈ,
10 તારા 10 મારા યાર.
ખોટી વાત નહીં, ખોટી વાત નહીં. 20 મને જડ્યા છે તો 20માં મારો ભાગ હોય, બાકી એ વાત તું છોડ દે, બાકી ખોટી વસ્તુ.
લે 100 રૂપિયા જાય મને, 100 જાય.
લે 20 60 60 કરી ભાગ કરી દઈએ.
હેડ હેડ સોની મોની તે મારો વીમો ભાગ કર્યો તો ના.
એ 20 તો આલુ છે ને ભાઈ,
આમું પેલા તો ના પાડતો તો ને.
પણ 60 છે લે 20 રૂપિયા અને 120 ના 60 60 કરી દઈએ, ભાગ લઈ લઈએ.
એ તને જડાય તો તું રાખ. ના તમને 20 જડ્યા, તમને કીધું ભાગ કરો તો ના કર્યું. મને હું જડે હું થોડો ભાગ કરતો ના મેળવ.
મહેમાન તમારા ગામમાં આવી શું કરો છો લે વાળોમાં મહેમાન?
પૈસા પડી જશે તે ખોલતો તો.
તો ન કમન જડે છે.
હું કહેતો ના, મારી માની જડ્યા છે, માની જો તું 100 રૂપિયા લઈ જાઉં, હું 20 લઉં લ્યા, બધા લઈ દઉં જો ખાલી તું. મહેમાન લ્યો 20 રૂપિયા અને હો ના પાય લઈ લ્યો, હળો લઈ લ્યો હો, મને ફાયદો નથી, મારે કોમનું નહીં.
હા
હો ના પાય છે 20 તમારા મારા પાસે હતા.
જો મારે તો ખરા ને આટલા જ પડી ગયા હતા પૈસા. આ રોમના મારા હો નહીં જોતા.
હા
હા આટલામાં તો આટલા જ પડી ગયા, મારે વધારે ના કોઈ જરૂર નહીં, 20 જ પડી ગયા.
20 પડ્યા છે? એટલે હો છે ના ભાઈ.
પણ રોમના મારા ના લેવાય ને મફતના પૈસા. સારું જાણે સારું.
એ 50 લાય, 50 લાય અંદર છે, 50 છૂટા કરાય દુકાન પર.
હે સોની મોની, એ તો ખાડો ખોજે એટલે મોજ જાતે જ પરો. એ વી હતા એ રાશા હતો એ વાઘુ અલે આ પણ ઈ મોં જો આવો નાટક ના હોય.
હા જા નહીં આવું ના, ભાગ ના આલું તો મારા હંગાત મતલબ હું માં.
અરે જો બીજી વાત હોય તો બરોબર છે. ઓ એકન આપણે ઈકન શો કના નાટક કરવાના આવતા રે?
હા હેડ આવું છું, કોઈ ચિંતા નહીં, હોથી મતલબ નહીં વાઘાને, પણ જો ઝઘડા બગડા કરતો નહીં. ના ના જાણે જોવા તને parka gamma dadagiri નાટક કરું તો આપણે નહીં ગમે.
એ નહીં થાય
આ તારું મન થન મન ધણી આવું છું, બાકી આપણે નહીં આવીએ એવા. 50-50% ભાગ છો
અચ્છા પણ હા કાકા, વિભાઈનું ઘર, આપણા વિભાઈ થનારો વિભાઈનું ઘર આવી એ રેસ બરોબર પૂછ
આવી ગયું. શાંતિ રાખજો પણ રણબંકા
કાકા. તો નોમ જ મેઠાજી, એ મેઠાજી,
ખાવા તો બની ગયું.
એ આવો આવો આવો, એ આવો આવો,
લે એ જ છે, એ જ ઘર.
હા
રામ રામ. મેં વાત જોઈ રહ્યો તો.
હમ
નાટક હરખું જોજે પાછું.
તું નાટક ના કરતા એ બીક છે મને. લે પાણી પીઓ.
અરે હા,
અરે વાઘુજી,
હોવા વાઘ વાઘ વાઘ.
વાઘુજી ને, હા બરોબર બરોબર.
કડવા મને ઓળખે છે તો.
તારો ભા તું કોના અંગાથી ફર્યું? આ રણબંકા અંગાથી ફળ ને તારો ભા ભલભલા તને ઓળખ્યું. મારે તો દેશ વિદેશમાં નોમ છે.
હા કા
આવી રીતે ને આવી રીતે અંગાથી રહેતો રે.
ઉભા તો.
ના હાલ નહીં મેલો
અરે નહીં રાવા જો નહીં
હા
ખ્યાલ
પાથરવું રાવા જો.
હા કા તમારા ગામમાં કોઈક એક કળવો જે ડોન કરીને છે, સાચી વાત છે?
સોળી બોલાવે. સાચી વાત છે, સાચી વાત છે.
હા
તો પૈસા તો પગે ધોતું કાઢી નાખી યાર. પૈસા ચોરાવાના છે જોઈ બોલો, કોઈને મારવાનો છે? ખનન માફિયા છે મોટો,
એવું? અને કોઈક તરવાલ લઈને ફરી જ રહ્યા, વાત સાચી?
તો આખા બજારમાં તલવારી પડે માણસ કડવો ડોન અને બીજું કોઈ નહીં, આ જ પાર્ટી જોઈ લો શકલ ખાલીની.
ખુલ્લી તરવાલ? હા અરે સેમ
અરે આ તો ડોન છે એક નંબરનો. આ તો આ કડવો મારો ભાઈબંધ છે, જૂનામાં જૂનો 1998 જન્મ થયેલો બે જણો મારો
એવું?
એ બધું મારી માની શકન આ બધું અને બાફ્યું બમણ કઈ નાખ્યું આ સોળા.
1998 1962. અરે તમારે પૈસા ચોરાવાના હોય કોઈ પણ, કોઈ તમને ધમકાવતું હોય તો ખાલી અવાજ કરો ખાલી, અને તમારે છોડી ઓવન ઘેર જશે ને એટલે સુખી થઈ જશે.
એટલે એવું એટલે આખા ગામમાં ઓને ધાક સહી ડોન થઈ જાય.
બધા ડરશી ધરુચી
એ પેલા હતી, અત્યારે તો બંધ.
હા, ના ના બરોબર, પૂછવા દો કે મને આખા ગામમાં એવું એવું ચાલે અને ખુલ્લી તરવલી પર
ગોમની આખા વડનગરમાં, આખા વડનગરમાં પૂછો તમે ખાલી ફાટે કાંઈ તો કહી દે કે ભાઈ ગળવો એટલે ડોન.
વડનગરના.
હું કહું કાપે તેમ કાપેલો છે માણસને ઉલાળી.
હા, કોણ મારેલો? મારેલો એવું છે?
આ મર્ડર મર્ડર.
કશું વાંધો નહીં, લેવાડો તાણે, ઊભા તો હડો તાણે. હો લેવાડો, ઊભા તો.
ઉભા થવાનો. હા પાકું.
પાકું નહીં, હગું થઈ ગયું, બરોબર છે?
હા હું બોલું ને કમ્પ્લીટ હોય.
ઓયથી નીકળો હડો. હું નહીં કમ્પ્લીટ કશું નહીં, તમે નીકળો, મારે છોડીને હગું કરવું નહીં, બરોબર છે?
હા શ્યામ,
આવા મોણાના અંગાથી ક્યારે કરાય હગું કરાય? આવા ડોવાને વાને ખોટી રીતે ખોટો લોકોને હેરાન કરીએ? હા,
એમ નહીં, આ તમને આ નાટક કોને કીધું?
એ જેને કીધું હોય, પણ તમે પોતે કળવો અને ખરાબ છો ડોન છે, મને ખબર છે.
પણ હું તો બધું એ તો હતું પેલા, જે વખતે જવાનીમાં બધું જે થઈ ગયું એ થઈ ગયું. તમને આ વાત કરી કોને?
જવાની એમ નહીં, હજી આ અઠવાડિયાની જ વાત છે. મને આમાં સારું છે તો મારા સરપંચે કીધું ગટુજીને કે આ નોમનો માણસ ખરાબ છે, ડોન થઈ ગયો છે આખા ગામમાં અને ખરાબ રીતે પેલો લોકોને હેરાન કરે છે.
હા, જોયું, સરપંચ મારી માની છોકરા બધા આપણા ગામોના ભેગા સરપંચ બે ને એટલે આ વાતો બધી જોતી થઈ જ.
આ ગામના સરપંચે વાત કરી.
હા, એ સરપંચનું ઘર છે બાજુ.
એ તો બાપડા આ રહ્યા ખેતરમાં જ આયા છે.
એ ભાઈ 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 સરપંચ ને મારે તો ગોમ ભેગું કરીને આપણને તોડી નાખશે સોપડું કોકી યાર.
તું શાંતિરાજ,
ભાઈ ખોટો ફસાવામાં આવ્યો છો તો
સરપંચ છે બાદ સરપંચનું ઘર છે બાદ એમ કહું છું.
એટલે બોયો ના જણાવજો કારણ ગામમાં પારકા ગામ અવાજ ના કરજો. હા, એટલા તમે તો
બધે એ હું હેડ્યો યાર, હું તો હેડ્યો
બોલતો ના કે હાલ તારા સોડે તૂટી જશે. સરપંચનું ઘર છે બાદ પડશે હમણાં એના કરતો.
એ ધોકો મેલ દો. એટલે હગું કરવા આયા હતા કે ઝઘડા કરવા આયા છો?
અલે હમણાં હાલ કહું છું,
હા હા,
કહું છું, તું આગળ જા, તું આગળ જા.
મારે યાર તો દાદા તું મારી નાટક ના કરતો યાર. અરે મારે શું કરવાનું હોય યાર? યાર વાત તો જો ઊંધી ઊંધી કર ઓય
બોલ. સાહેબ, કાઢે વગર મેલ કમે શાંતિથી.
એ સાહેબ, એ ભાઈ,
સરપંચનું ઘર બતાય. આ ડુંગો હમણાં ગાલ દે મોઢામાં હમણાં હાલ.
એ કડવા, અરે
સરપંચનું ઘર બતાય.
અરે સોડિયો તૂટી જાય, સોબળા વખોડી નાખશી.
અરે યાર,
સરપંચનું ઘર બતાય.
સરપંચ કોણ છે ખબર તમારા ગામનો?
આજે આમ નહીં મનાવે.
હા,
એ વેવણ વે ભાઈ યાર કીધું
સરપંચનું ખાલી ઘર બતાય.
ઘર નહીં, આ એરિયા હાલત છે, શું ગામમાં એવું નહીં,
વેવણ
ચોકનથી
પેલો હેતર નહીં આવી શકે. જો હળો હાર તો
લે લે
કને કને એ
એ લાશો જો, લાશો તમારી લાશો ઉપર છે હતી.
હમણાં હાલ. હેડ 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 જલ્દી
ભાઈ
એ પારકા ગામમાં દાદાગીરી ના કરતા.
બરાબર
માને હું બા હું તો બાજુ હોય કે ચાલશે મારે હું.
શેઠ. હા કરતા
અલે એ હું ના તું ભાઈ તું ઝઘડો નહીં કરવાનો યાર.
આ અમે હેઠા વાળો જ ને.
ઓવા ઓવા, એટલે હું કરી લે હો?
બચ્ચો કઈ મોકલે
એ મચ્છર એ નહીં જવાનું, આમ જવાનું છે.
તને.
હેડ.
એ પાછા વાળી જો, હજી કહું છું પાછા વાળી જો. જો જીવ વાલો હોય તો જો કશી એવી દાદાગીરીઓ કરે છે મારી આઈને.
હા બોલો ડોહા.
હું કંકોરો બોલા, હું ફસાઈ ગયો છું ડોશી.
ચોકણ
ઓહો, હું ફસાઈ ગયો છું. આ કડવો મને લઈ ગયો તો ને છોકરા છોડી દોવા, અને ઈકણ વેવાઈ ગાંધી ઝઘડો કર્યો છે ને તારે હાલ હેડ્યો છે સરપંચ જગત ઝઘડો કરવા. હું કરું? હું તો
ઘેરથી હેડતા નતા સમજાયા તમને? હમ કીધું નતું કે ના જો એમના અંગાત સંગ જ ખરાબ છે ને તમારો.
ફસાઈ ગયો. તું કે તારું મોન ના એટલે ફસાઈ ગયું ડોશી. મને રેસ્ક્યુ મન કરાવો, રેસ્ક્યુ કરાવો.
એ કોઈ વાંધો નહીં, માર ખો તમ તમાર આખા ગોમની માર ખોઈ જ્યાં સો ઈકણ ભોગવો આવા.
હો ભાઈ,
કશું અભળું નહીં, ભોગવો તમ તમાર.
હેલો કડવા,
સરપંચને મારે માણી છોકરા મારા છોકરા હગું તોડાવ્યું.
તારું મોન સર મોન જાણીને આવ્યો છું યાર.
તું ખાલે બસ મારે શેડી શેડી હેડો રે.
એ ભાઈ, એ સમજ, હું નહીં કમું.
પૂછજે ખાલે તું પૂછ તમે હાલ કોક બીજા હમણાં હાલ હમણાં બીજાનો જીવ જતો રહે. પૂછ લે, કોણ પૂછ લે,
શું અલ્યા યા તમે આરો પાડો છો?
તું પૂછ, તું પૂછ સરપંચ.
પૂછી લે.
તે સરપંચ છો?
હું જ સરપંચ છું છે, સરપંચ છું.
આ
જો
એટલે પૂછ્યું કે આ ગામનો જે વિકાસ થયો છે ને એ ખરેખર આવાસ યોજનાને લીધે જબરજસ્ત વિકાસ થયો, જેને સરકારી મકાન.
અલ્યા
એટલે મેં તમને જોવા પિક્ચર આયા.
જોવા નહીં ધોવા આયા છીએ. મારે
અલ્યા ચિયો છે?
એ
આગોરા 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 તો
યાર, સરપંચ નાહી દો, સરપંચ, સરપંચ નાહી દો, તમે મહી નાખશે દો.
એ
સરપંચ, સરપંચ, એ ભાઈ ધપકી લે, ધપકી લે સરપંચ.
અલ્યા અલ્યા મરી ગયો.
એ તું ના લે સરપંચ, ના લે, દવા દે તું યાર.
પેલો આડું સાજુ, આડું સાજુ.
અલે મારી માની છોકરે મારું મોત આવ્યું છે.
એ હંગાત ખાલી હેડ. એ એને ઠાઠડી ઉપાડવા કે છે.
ઉભો રે. એ ભાઈ, મારું મોત આવ્યું.
અરે માણી સગન જો છે બાજુ,
અલ્યા મિલકી શાલ લે, એ મિલકી શાલ લે યાર. આ ડોશી કહેતી ના પાડતી, ના થાય ના થાય, હું આવ્યો છું. બોલો, ફોન કરે તોય કે છે ભોગવો.
એ જો છે બાજુ
જતા રહ્યા, સાંભળ્યું?
પણ શે બાદ જતો રહ્યો.
સરપંચ જતા રહ્યા. લ્યા મેલ છે હવે આપણે ના
અલ્યા સરપંચ હોય કે ધારાસભ્ય હોય કે મંત્રી હોય મોટો જેંગ, પણ હું એને છોડ્યું તો તોડી નાખે. મારા છોકરાનું હગું તોડાયું છે.
ખોટી વાત છે. સરપંચ, સરપંચ જતા રહ્યા, મેલો ચાલ.
ના વાઘ મારે માણી છોકરા આ તો ના છોડે એટલે ના છોડો, હું વાત કરીશ તને.
હા મારા ભાઈ રવા દે કે હું કંટાળ્યું તીએ તારા અંગાત આવીને હું તો
ઓમ જો કો ઓમ જો
ઓમ જોઈએ લાગે ગેમ કઈ ગેમ ઓમ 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 હેડ પાછું પાછું હેડ લ્યા.
ઓમ જો, તું થોડો કાસો પડ્યો, એને ખાલી પકડી રાખ્યો હોત ને તો એના લાલ કઈ નાખો.
અલ્યા એ કોઈ બુલો લાલ નહીં કરવો. હેડ ગુમ શાંતિથી ઘેર ભેગો થઈ જા. તાણું મળ્યા.
એ અલે એ, અલે એ ચંપલ મારું છે.
ગોરા ગોરા ઉપર ચડ્યા.
અલે એ રવા દે લે. એ ભાઈ, એ સરપંચ આ તો
ઉતર લ્યા શું અલ્યા અલ્યા વાળી કરી.
આયા એ
ઉતર ન્યાસો, ઉતર ન્યાસો, ઉતર કા
અલે રવા દે લે, એ કરવા રવા દે લે યાર યાર.
નહીં ઉતરવાનું, નહીં ઉતરવાનું.
બોડું તોડી નાખ્યો આજે.
અંડ બિંડ મુંડ મંગો.
આજે તો તું જો, આજે તું જો મારી મારી છોકર મારા જેટલા જેલના હળિયા ગણવા તો ગણી નાખ્યો, પણ આજે
સરપંચ બતાવું છું. સરપંચ દોખો ફરી દોખો દાવે વાગશે ભાઈ. કરવા વાગશે વાગશે. ના ના ના.
આ ગોદક તને વાગ છે. ઉતર ન્યાસા, ઉતર ઉતર ન્યાસા.
અલે રવા દે લે એ
આયા ના આવી જાવ સરપંચ શું
સરપંચ હોય તો તારા ગામનો મારા છોકરાને હાગુ ચમ તોડાયું લ્યા?
યા
હા, હાગુ ચમ તોડાયું?
રવા દે એ રવા દે.
બસ હું તો હજુ ના આવી જા ને ગોમ તૂટશે તો નહીં મિલે.
કરવા
એટલે હું તારા ઘેર તોપો પડી છે
લો
ગમે તે
બસ હોય એટલે
સરપંચ શું
કઈ બકાઈ ઘેર નાખવું પડશે, ગમે તે કઈ બકાઈ ઘેર નાખવું પડશે. કરવા તું એ તારો અંગો તો ડોન થઈ ગયો.
બસ
દાડીઓ લેતા હું દાડીઓ
લેતા દાડ્યું લેતા. આ લેબડો કાપીને અને ભૂઈ પાડવો.
પેલા આયા છે માની છો નાખવા દે બકાઈ.
ઉતર લેસા, ઉતર. દાડ્યું લેતા તું
પાડો લે પાડો.
ઉતર લેસા, ઉતર.
પકડો લે, પકડો
અરે અરે હાલો ચાલ સરપંચ ઉતરો ને.
એ
પકડો
પકડો, કાઠું પકડજો,
એ વાઘુ, અલે વાઘુ, ઓલું દાડ્યું લાય, દાડ્યું અલે તાય.
દાડીઓ લાવો, દાડીઓ લેતા હું.
પકડો પકડો
લે તમે
ઠંડા કરો.
પકડો તમે પકડો. હા, ડોન થઈ ગયો તું તારા ગામનો એમ.
પકડી રાખજો લે.
એ વાઘુ, વાઘુ રે, એ વાઘલા, અલે એ
નહીં હલાવું.
મેલો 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 બાજીત ના કરે.
એ એ
સરપંચ આવો, તમે આવો.
વાઘા, દારૂ લાય લે. અલે આ મને પકડો છે બસ.
સરપંચ લાફા મેલો, લાફા મેલો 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 મેલો.
સરપંચ શું કહું છું, સરપંચ શું પા મને મારવા આવે લે.
મારા ઘેરે મને ગરમી કરી હતી.
ના સોળું નહીં હો.
હા,
એ તો બે જણા હતા એટલે ન કઈ
ના મારજો, પાળો ભાઈ, પાળો ભાઈ, પાળો પાળો,
પાડો ભાઈ પાડો.
પકડ.
મેલો મેલો મેલો, પકડો
અલે એ મને એકલો બાજ મારે પેલો મારા ભાઈ બને તો આપવા દે.
તો કપડ દે.
નહીં આ બધે
પેલા ઈ થોડો મારો કે વાઘા.
એટલે એને તો બોલતો
એ વાઘુ
દે.
તારા ગામમાં દાદાગીરી કરી, નિમાં સરપંચ દાદાગીરી કરી. હા
એકલો હતો યાર એટલે
હું આવું. ચલો
બોટો લે, બે બોટો લે. બોલો મને ધચડ આવ્યો.
સરપંચ,
ના, હું જતો રહું છું.
ચોકન છે ગે ચોકન જોઈ ગે ચોકન ગે ચોકન જોઈ બોટો
હા મેલો બરોબર છે.
લઈ લે.
હા,
તમે આમાં 100 1.5 ફૂટિયા પણ તમારો લાફો 17 ફૂટનો પડે.
લઈ લે.
સરપંચ હોભળો, એમ કરો
પેલા જોવું હતું કે
ખાતાઈ ગયો હોભળો. ગોમના સોરા બંધો.
હા હેડો લઈ લે.
હાલો
હેડ હે
એમને નહીં જવા દેવો તને. હા, તું ડોન થઈ ગયો છે, વડનગર નો ડોન થઈ ગયો છે એમ.
ના
ઉઠાવ
હા,
અલે
પકડો યા.
ઉઠાવ ઉઠાવ ઉઠાવ
એ રહેવા દે. હું શાંતિથી ઘેર જતો, હું ઘેર જતો રહું છું.
હેડો ઘેર ની જવું.
હાલો
એ વાપરા મહેમાન.
મહેમાન મહેમાન.